સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ બે નવેમ્બર બે હજાર પચીસ અને રવિવારના રોજ કારતક સુધી દેવઉઠી ઉર્ફે પ્રબોધિની એકાદશી ઉપવાસ છે. આ ખાસ દિવસ ખૂબ જ પવિત્ર છે. આ દિવસના ઉત્સવની ટૂંકી માહિતી આપું તો tulsi vivah પ્રારંભ થાય છે. વળી આ જ દિવસે સંવત સત્તરસો છન્નુંની સાલમાં ઈટાર ગામે ભગવાન સ્વામિનારાયણના પિતાશ્રી ધર્મદેવનો જન્મ થયેલો. વળી આ જ દિવસે સંવત અઢારસો સત્તાવનમાં પીપલાણામાં નીલકંઠ વર્ણીએ મહાદીક્ષા ગ્રહણ કરી સહજાનંદ સ્વામી બન્યા હતા. સંવત અઢારસો અઠ્ઠાવનમાં એ સહજાનંદ સ્વામીનો જેતપુર ગામે ગાદી પટ્ટાભિષેક પણ થયો હતો અને સંપ્રદાયની ધર્મધુરા સંભાળી હતી. તેમજ ભગવાન સ્વામિનારાયણે આ દિવસે દેશના વિભાગ પાડી આચાર્યની સ્થાપના કરેલી. સદગુરુ મુક્તાનંદ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાયની આરતી જય સદગુરુ સ્વામી એની રચના કાલવાણી ગામે કરેલી. આ દિવસે આટલા બધા ઉત્સવો છે. આપણે આ વિડીયોમાં એકાદશીની વ્રતકથા તેમજ ચાતુર્માસના નિયમો કેવી રીતે છોડવા, કયા નિયમો રાખનારને કેવું દાન દેવું તે બધી માહિતી સાંભળીશું. એકાદશી ઉપાય, વિધિ, મુહૂર્ત વગેરે માહિતી માટે અમે અલગથી વિડીયો બનાવ્યો છે, તે જરૂર જુઓ. આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. હરિ ભગવાનને જગાડનારી એવી આ પ્રબોધિની એકાદશીની તિથિ જે દુર્લભ હોય, જે નહીં પમાય એવું હોય તથા જે નહીં ઈચ્છેલું હોય તે સર્વ ઈચ્છિત વસ્તુને આપે છે. જે મનુષ્ય મનની વૃત્તિથી એમ વિચારે છે કે અમે પ્રબોધિની એકાદશીનો ઉપવાસ કરીશું એવો વિચાર કરે છે, તે મનુષ્યના પૂર્વના સો જન્મના પાપો લય પામે છે. આ એકાદશીના જાગરણનું ફળ પણ ઘણું છે અને જાગરણ આખી રાત્રિ કરવાનું છે. તો હવે આપણે એકાદશીના મહાત્મ્યમાં પ્રવેશ કરીએ. ચાતુર્માસના નિયમોની પૂર્ણાહુતિ કેવી રીતે કરવી, કેવા દાન દેવા એ બધું આ વિડીયોમાં સાંભળીએ. નારદજી પૂછે છે, હે પિતામહ બ્રહ્મા, તમે મને પ્રબોધિની એકાદશીનું મહાત્મય કહો. બ્રહ્મા બોલ્યા, હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદ મુનિ, સારી બુદ્ધિવાળાઓના પાપોને હરનારું, પુણ્ય વધારનારું અને મુક્તિને આપનારું એવું આ પ્રબોધિની એકાદશીનું મહાત્મય સાંભળો. હે વિપ્રના ઇન્દ્ર નારદ, પાપને હરનારી તથા હરિ ભગવાનને જગાડનારી કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની નામની એકાદશી જ્યાં સુધી આવતી નથી ત્યાં સુધી જ પૃથ્વી ઉપર ભગીરથ રાજાએ આણેલા ગંગાજી ગર્જના કરે છે.
કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની નામની vishnu ની તિથિ જ્યાં સુધી આવી નથી ત્યાં સુધી આ પૃથ્વી ઉપર સમુદ્રથી માંડી સરોવર સુધીના તીર્થો ગર્જના કરે છે. કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીને દિવસે જે લોકો ઉપવાસ કરે છે તે લોકો હજારો અશ્વમેઘ અને સેંકડો રાજસૂય યજ્ઞોના ફળને પામે છે. નારદજી પૂછવા લાગ્યા કે હે પિતામહ બ્રહ્મા, એકટાણું ભોજન કરવાથી શું પુણ્ય થાય છે? નક્ત ભોજન કરવાથી શું પુણ્ય થાય છે તે મને કહો. બ્રહ્માજી બોલ્યા કે હે નારદજી, એકટાણું જમવાથી એક જન્મની અંદર એકઠું થયેલું પાપ નાશ પામે છે. નક્ત ભોજન કરવાથી બે જન્મની અંદર એકઠું થયેલું પાપ નાશ પામે છે અને ઉપવાસ કરવાથી સાત જન્મમાં એકઠું થયેલું પાપ નાશ પામે છે. હરિ ભગવાનને જગાડનારી એવી આ પ્રબોધિની એકાદશીની તિથિ જે દુર્લભ હોય, જે નહીં પમાય એવું હોય તથા જે નહીં ઈચ્છેલું હોય તે સર્વ ઈચ્છિત વસ્તુને આપે છે. પાપને હરનારી એવી આ પ્રબોધિની એકાદશીને દિવસે ઉપવાસ કરવાથી મેરુ અને મંદરાચલ પર્વતના જેવડા ઉગ્ર પાપો પણ બળી જાય છે. પ્રબોધિની એકાદશીના જાગરણ માત્રથી હજારો પૂર્વજન્મને વિશે દુષ્ટ કર્મ કરવાથી જે પાપો એકઠા કર્યા છે તે પાપો કપાસના ઢગલાની પેઠે બળી જાય છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદ મુનિ, જે મનુષ્ય સ્વભાવથી પ્રબોધિની એકાદશીનો ઉપવાસ વિધિ પ્રમાણે કરે છે તે કહ્યા પ્રમાણેના ફળને પામે જ છે. હે ઉત્તમ મુનિઓમાં શ્રેષ્ઠ, જે નર જે પ્રમાણે વિધિ બતાવ્યો હોય તે વિધિ પ્રમાણે જો થોડુંક પણ પુણ્ય કરે તો તે પુણ્ય મેરુ પર્વતના જેટલું થાય છે. હે નારદ, જે નર વિધિ વગરનું મેરુ જેટલું સારું કર્મ કરે છે તો પણ તે સારા સુકૃતથી અણુ જેટલા ધર્મના ફળને પણ પામતો નથી. જે મનુષ્ય મનની વૃત્તિથી અમે પ્રબોધિની એકાદશી કરીશું એવો વિચાર કરે છે તે મનુષ્યના સો પૂર્વના જન્મના પાપો લય પામે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું જાગરણ કરે છે તે મનુષ્યના થઈ ગયેલા, હાલમાં થતા અને હવે પછી થનારા દસ હજાર કુળોને તે જ વખતે vishnu ભગવાન પોતાના vishnu લોકમાં લઈ જાય છે. વળી આ પ્રબોધિની એકાદશીના જાગરણથી પૂર્વના કર્મોને લીધે પ્રાપ્ત થયેલા નરકના દુઃખોમાંથી મુક્ત થયેલા હર્ષ પામતા અને અતિ શોભતા પિતૃઓ vishnu ના લોકમાં વસે છે. હે નારદ મુનિ, જે મનુષ્ય બ્રહ્મ હત્યાદિક ઘોર પાપે કરીને પછી જો vishnu ને દિવસે એટલે કે પ્રબોધિની એકાદશીને દિવસે જાગરણ કરે છે તો તે મનુષ્યના સર્વ પાપો ધોવાઈ જાય છે. બ્રાહ્મણો અશ્વમેઘાદિક યજ્ઞોથી દુઃખે કરીને જેટલું ફળ મેળવે છે તેટલું જ ફળ સુખે કરીને પ્રબોધિની એકાદશીના જાગરણથી મેળવે છે.
વિષ્ણુને દિવસે જાગરણ કર્યાથી જેટલું ફળ પામે છે તેટલું ફળ સર્વ તીર્થોમાંથી નાહીને પછી ગાયો, સોનું અને પૃથ્વી આપે તો પણ પમાતું નથી. હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદજી, જે મનુષ્ય કાર્તિક માસને વિશે એકાદશી કરેલી છે તે જ મનુષ્ય પુણ્યવાન છે અને કુટુંબને પવિત્ર કરનારો છે. ઘરમાં ત્રણ લોકમાં જે કોઈ પણ તીર્થો છે તે સર્વ રહે છે. માટે સર્વ કૃત્યોનો ત્યાગ કરીને હાથમાં ચક્ર ધરનારા વિષ્ણુની પ્રસન્નતા સારું હરિને જગાડનારી એવી કાર્તિક માસના શુક્લ પક્ષની પ્રબોધિની નામની રમ્ય એકાદશીને દિવસે ઉપવાસ કરવો. તે પ્રબોધિની એકાદશીને દિવસે જે ઉપવાસ કરે છે તે જ રાજા, તે જ યોગી, તે જ તપસ્વી અને તે જ ઇન્દ્રિયોને જીતનારો છે. કેમ કે આ પ્રબોધિની એકાદશી વિષ્ણુને પ્યારી છે અને ઉત્તમ ધર્મને આપનારી છે. એકવાર જે મનુષ્ય આ પ્રબોધિની એકાદશીનો ઉપવાસ કરે છે તે માણસ જરૂર મોક્ષને સેવવા વાળો થાય છે, અર્થાત મોક્ષને પામે છે. વળી આ પ્રબોધિની એકાદશીનો ઉપવાસ કરનારો ગર્ભમાં પેસતો નથી, અર્થાત પુનર્જન્મ ધરતો નથી. જે મનુષ્ય કર્મથી, મનથી અને વાણીથી જે પાપ ભેગું કર્યું હોય તે પાપને જો તે પ્રબોધિની એકાદશીને દિવસે જાગરણ કરે છે તો ગાયના પતિ શ્રી કૃષ્ણ ભગવાન નાશ કરે છે. હે વત્સ, જે મનુષ્ય વિષ્ણુને ઉદ્દેશીને પ્રબોધિની એકાદશીને દિવસે સ્નાન, દાન, જપ, હોમાદિ જે કંઈ કરે છે તે સર્વ ક્ષય રહિત થાય છે, અર્થાત અચલ થાય છે. આ પ્રબોધિની એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય દેવોના ઈષ્ટ એવા શ્રીકૃષ્ણ પરમાત્માને પ્રસન્ન કરી સર્વ દિશાઓને શોભાવતો થકો વિષ્ણુના મંદિરમાં જાય છે. હે મુનિ, પ્રબોધિની એકાદશીને દિવસે જો વિષ્ણુ ભગવાનની પૂજા કરી હોય તો વિષ્ણુ ભગવાન બાળપણમાં, જુવાનીમાં, વૃદ્ધપણામાં, ઘડપણમાં તથા ગમે તે જન્મમાં કરેલું થોડું અથવા ઘણું પાપ હોય તો પણ તે પાપનો નાશ કરે છે. ચંદ્ર અને સૂર્યના ગ્રહણને વિશે જે ફળ કહેલું છે તેથી હજાર ગણું ફળ પ્રબોધિની એકાદશીના જાગરણનું કહેલું છે. જન્મથી માંડીને નરને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સઘળું પુણ્ય કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશી ન કરવાથી વૃથા થાય છે. હે નારદજી, જે નર કાર્તિક માસને વિશે વિષ્ણુનો નિયમ ન પાળતા એમને એમ કાર્તિક માસને ગુમાવે છે તે નર જન્મની અંદર મેળવેલા પુણ્યના ફળને પામતો નથી. એટલા માટે હે વિપ્રોના ઇન્દ્ર, તમારે સર્વ કામનાઓના ફળને દેનારા દેવના દેવ આવી વિષ્ણુની સર્વ પ્રયત્નથી ઉપાસના કરવી.
હે વત્સ, vishnu ભક્તિમાં તત્પર એવો જે નર કાર્તિક માસને વિશે પારકું અન્ન તજે છે, અર્થાત ખાતો નથી, તે નર અવશ્ય નક્કી ચાંદ્રાયણના ફળને પામે છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ, કાર્તિક માસને વિશે શાસ્ત્રની કથાઓના કહેવાથી મધુદૈત્યને મારનારા vishnu ભગવાન જેવા પ્રસન્ન થાય છે તેવા પ્રસન્ન યજ્ઞોથી કે દાનથી પણ થતા નથી. કાર્તિક માસને વિશે જે મનુષ્ય સારી રીતે ધ્યાન આપીને vishnu ની કથા કરે છે તથા જેઓ સારી રીતે ધ્યાન આપીને એક શ્લોક સાંભળે છે તે મનુષ્ય સો ગાયો દેવાના ફળને પામે છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ, કાર્તિક માસને વિશે જે મનુષ્ય પોતાના કલ્યાણ સારું કે લોભની વૃદ્ધિથી પણ હરિની કથા કરે છે તે મનુષ્ય પોતાના સો કુળને તારે છે. જે મનુષ્ય નિયમથી vishnu ની કથા સાંભળે છે તેમ કાર્તિક માસને વિશે જો વધારે કથા સાંભળે તો તે મનુષ્ય હજારો ગાયો દીધાના ફળને પામે છે. હે મુનિ, જે મનુષ્ય vishnu ભગવાનના જાગવાના દિવસે એટલે કે પ્રબોધિની એકાદશીને દિવસે હરિની કથા કરે છે તે મનુષ્ય સાત દ્વીપવાળી પૃથ્વીના દાનના ફળને પામે છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ, જે મનુષ્ય vishnu ભગવાનની કથા સાંભળીને પછી કથાના જાણનારની અર્થાત કથાના કહેનારની પોતાની શક્તિ પ્રમાણે પૂજા કરે છે તે મનુષ્યને vishnu નો સનાતન લોક મળે છે. આવી રીતનું બ્રહ્માનું વચન સાંભળી નારદજી પૂછવા લાગ્યા. નારદજી પૂછે છે, હે દેવતાઓમાં ઉત્તમ, હે સ્વામી, મને આ પ્રબોધિની એકાદશીનું વિધાન કહો, કેવી રીતે આ એકાદશી કરવી? હે ભગવાન, વળી આ પ્રબોધિની એકાદશીના કરવાથી જેવા પ્રકારનું ફળ પ્રાપ્ત થતું હોય તે પણ મને કહો. આવી રીતના નારદજીના વચન સાંભળીને બ્રહ્માજી વચન બોલ્યા. બ્રહ્માજી કહે છે કે હે દ્વિજોમાં ઉત્તમ એવા નારદજી, બે ઘડી રાત હોય ત્યારે ઉઠીને આ પ્રબોધિની એકાદશીને દિવસે પ્રથમ દાંતણ કરી લેવું. ત્યારબાદ નદી, તળાવ, કૂવા, વાવ કે ઘરે સ્નાન કરીને પછી નિયમ લેવા સારું. હે મોટા ભાગ્યવાળા નારદજી, આ મંત્ર ભણવો. હે અવિનાશી અને કમળના સરખા નેત્રોવાળા, હું આ પ્રબોધિની એકાદશીને દિવસે આહારથી રહિત રહીને અર્થાત ભૂખ્યો રહીને બીજે દિવસે જમીશ, માટે મારા શરણ રૂપ થાઓ. આ નિયમ લઈ દેવોના પણ દેવ એવા ચક્રવાળા vishnu ભગવાનને ભક્તિથી પૂજીને પછી પ્રસન્ન મનવાળાએ ઉપવાસ કરવો. હે નારદ મુનિ, રાત્રે દેવોના દેવ એવા vishnu ભગવાનની સમીપમાં જાગરણ કરતી વખતે ગીતો ગાવા, નાચવું, બજાવવું અને કૃષ્ણ કથા કરવી. કાર્તિક માસને વિશે vishnu ભગવાનને દિવસે એટલે કે પ્રબોધિની એકાદશીને જાગરણને દિવસે બહુ પુષ્પોથી, બહુ ફળોથી, કપૂરથી, અગર ચંદનથી અને કેસરથી હરિ ભગવાનની પૂજા કરવી. vishnu નો દિવસ એટલે કે પ્રબોધિની એકાદશીનો દિવસ આવે તે દિવસે ધનમાં સઠપણું ન કરતા, અર્થાત ધન વાપરવામાં લુચ્ચાઈ ન કરતા પ્રબોધિની એકાદશીને દિવસે ભક્તિથી જુદી જુદી જાતના ઉત્તમ ફળો સાથે vishnu ભગવાનને શંખનું જળ લઈ અર્ઘ દેવું. સર્વે તીર્થોમાં નહાવાથી અને દાન દેવાથી જે ફળ થાય છે તે જ ફળ vishnu ભગવાનને દિવસે એટલે કે પ્રબોધિની એકાદશીના જાગરણના દિવસે અર્ઘ દેવાથી થાય છે. જે મનુષ્ય અગથિયાના ફૂલોથી દેવ એવા vishnu ને પૂજે છે તેની આગળ દેવોના રાજા ઇન્દ્ર પણ બે હાથ જોડી અને ઊભા રહે છે. હે વિપ્રોના ઇન્દ્ર નારદજી, vishnu ભગવાનને અગથિયાના ફૂલો ચડાવવાથી શોભાયમાન જે ફળ આપે છે તે ફળ તપ વડે કરીને પ્રસન્ન થયેલા vishnu આપતા નથી. હે નારદજી, કાર્તિક માસને વિશે જે મનુષ્યો મોટી ભક્તિથી બીલીના પાંદડાઓ વડે કૃષ્ણ ભગવાનને પૂજે છે તે મનુષ્યને હું મુક્તિ આપું છું. કાર્તિક માસને વિશે જે મનુષ્ય તુલસી દલથી અને તુલસીના માંજરોથી vishnu ભગવાનની પૂજા કરે છે તે મનુષ્યના દસ હજાર જન્મના એકઠા થયેલા પાપો બળી જાય છે. હવે સાંભળો. એક જોયેલી, બે સ્પર્શ કરેલી, ત્રણ સંભારેલી, ચાર કીર્તિ કરેલી, પાંચ નમન કરાયેલી, છ સ્તુતિ કરાયેલી, સાત વાવેલી, આઠ પાણી પાયેલી તથા નવ નિત્ય પૂજન કરેલી તુલસી કલ્યાણ કરનારી છે. માટે કાર્તિક માસને વિશે આગળ કહ્યા પ્રમાણે નવ પ્રકારે જેઓએ ભક્તિથી તુલસીને સેવેલી છે તેઓ vishnu ના સ્થાનમાં એટલે કે vishnu ના લોકમાં હજારો કોટી યુગો સુધી વસે છે. જે મનુષ્યોએ પૃથ્વી તળને વિશે વાવેલી તુલસી જેમ વૃદ્ધિ પામે છે તેમ તેઓના કુળમાં જેઓ થઈ ગયા છે, જેઓ થાય છે અને જે થશે તેઓનો વાસ કલ્પ પર્યંત હજારો યુગો સુધી હરિના મંદિરમાં થાય છે. જેઓ કદમના ફૂલોથી vishnu દેવતાને પૂજે છે તેઓને હાથમાં ચક્ર ધરનારા vishnu ની પ્રસન્નતાથી યમનું સ્થાન મળતું નથી. હે વિપ્ર, કદમના પુષ્પ જોઈને જ vishnu ભગવાન પ્રસન્ન થાય છે, ત્યારે કદમના પુષ્પને લીધે પૂજવાથી સર્વ ઈચ્છાને દેનારા હરિ ભગવાન પ્રસન્ન થાય તે બાબત પાછી વારંવાર શું કહેવી? કાર્તિક માસને વિશે જે મનુષ્ય ઉત્તમ ભક્તિ વડે આસોપાલવના ફૂલોથી ગરુડની ધજાવાળા vishnu ભગવાનની પૂજા કરે છે તે જરૂર મુક્તિને સેવનારો થાય છે. જે મનુષ્ય બોરસલી અને આસોપાલવના ફૂલોથી જગતના પતિ vishnu ભગવાનની પૂજા કરે છે તે મનુષ્યો જ્યાં સુધી ચંદ્ર અને સૂર્ય પૃથ્વી પર તપતા હશે ત્યાં સુધી શોકથી રહિત થશે. હે વિપ્રોના ઇન્દ્ર નારદજી, જે મનુષ્ય હંમેશા ધોળા અને કાળા કરવીરના ફૂલોથી જગતના નાથ vishnu ને પૂજે છે તેઓના ઉપર vishnu ભગવાન પ્રસન્ન થાય છે.
જે નરો vishnu ભગવાનને આંબાનો મોર ચડાવે છે તે મનુષ્ય મોટા ભાગ્યવાળા થઈને કરોડ ગાય દીધાના ફળને ભોગવનારા થાય છે. જે મનુષ્ય ધ્રોના કોટાઓથી તે વખતે vishnu ની પૂજા કરે છે તે મનુષ્ય સારી રીતે સો ગણા પૂજાના ફળને પામે છે. જે મનુષ્ય વર્ષાકાળને વિશે ચંપામાં થયેલા પુષ્પોથી દેવોના ઈશ્વર એવા vishnu ને પૂજે છે તે મનુષ્ય સંસારમાં ફરીને ભટકતા નથી, અર્થાત સંસારમાં ફરીને જન્મતા નથી. હે બ્રાહ્મણ, આ પ્રમાણે નરોએ ભોગ તથા મોક્ષને દેનારા vishnu ને રાત્રિને વિશે પૂજી સવારના પહોરમાં ઉઠી અને જળવાળી નદીએ જઈ તેમાં નાહી જપ કરી દિવસના પ્રથમ ભાગની ક્રિયાઓ કરી ઘેર જઈને vishnu ભગવાનને વિધિ પ્રમાણે પૂજવા. સારી બુદ્ધિવાળાએ વ્રતને સમાપ્ત કરવા સારું બ્રાહ્મણોને જમાડી ભક્તિવાળા મનથી સુંદર વચન વડે તેઓની પાસે ક્ષમા માગવી. પછી ભોજન અને વસ્ત્ર વગેરેથી ગુરુની પૂજા કરીને પછી ગુરુને જેના હાથમાં ચક્ર છે એવા vishnu ભગવાનને પ્રસન્ન કરવા સારું દક્ષિણા સાથે ગાય દેવી. પછી બ્રાહ્મણની આગળ બોલવું કે હું નિયમ છોડું છું, એ રીતે કહીને પ્રયત્નથી નિયમ છોડવો. હવે નિયમ છોડવો તે વખતે પોતાની શક્તિ પ્રમાણે દ્વિજોને દક્ષિણા દઈને નક્ત ભોજન કરનારા માણસે સારા બ્રાહ્મણોને જમાડવા. અયાચિત વ્રતવાળાએ અર્થાત ન માગવાનું વ્રત કરનારાએ સોના સાથે બળદ આપવો. જે મનુષ્ય માંસને ન ખાતો હોય તે મનુષ્ય દક્ષિણા સાથે ગાય આપવી. આમળાથી સ્નાન કરનારાએ દહીં તથા મધ દેવું. હે રાજા, ફૂલોના નિયમ લેનારાએ ફળનું દાન આપવું. હે રાજા, તેલનો નિયમ લેનારાએ ઘીનું દાન આપવું. ઘીનો નિયમ લેનારાએ દૂધ આપવું અને ધાન્યનો નિયમ લેનારાએ સાળના ચોખા આપવા. પૃથ્વી પર શયન કરનારાએ તલાઈ તથા સર સામાન સાથે સૈયા આપવી. પાંદડામાં જમનારા નરે ઘીનું ભરેલું ઠામ દેવું. મૌન વ્રત ધરનારાએ ઘંટ તથા સોના સાથે તલ દેવા. પંચકેશ ધારણ કરનારા ડાયા પુરુષે અરીસો દેવો. પગરખાનો ત્યાગ કરનારે પગરખા ન પહેરવાનો નિયમ લેનારાએ પગરખા આપવા. મીઠાનો નિયમ લેનારાએ સાકરનું દાન દેવું. જે મનુષ્ય હંમેશા vishnu ના મંદિરમાં કે દેવ મંદિરમાં દીવો કરતો હોય તે મનુષ્ય વ્રતની સમાપ્તિના કારણમાં vishnu ના ભક્તને ઘી તથા વાટ સાથે ત્રાંબાના અથવા સોનાના કોડિયામાં દીવો કરીને પછી તે સોનાનું કે ત્રાંબાનું કોડિયું આપી દેવું. જે મનુષ્ય એકાંતરે ઉપવાસ કરતો હોય તે મનુષ્ય વસ્ત્ર, સુવર્ણ અને અલંકાર સાથે સુંદર આઠ ઘડા આપવા. હે નરોના પતિ, જો કયા પ્રમાણે કરવાની શક્તિ ન હોય તો બ્રાહ્મણનું વચન જ સંપૂર્ણ વ્રતની સિદ્ધિને દેનારું છે. માટે બ્રાહ્મણને નમી વ્રત પૂરું થયાની રજા માગવી. પછી તેને રજા આપીને પછી પોતે જમવું. ચાર માસ સુધી જે વસ્તુઓનો ત્યાગ કર્યો હોય તે વસ્તુની સમાપ્તિ કરવી, અર્થાત ચાર માસ પૂરા થયા પછી તે વસ્તુઓને જમવા માંડવી.
હે કુંતીના પુત્ર યુધિષ્ઠિર રાજા, આ પ્રમાણે જે આ પ્રબોધિની એકાદશીનું વ્રત આચરે છે તે અનંત ફળને પામીને છેવટે વસુદેવના પુત્ર એવા શ્રીકૃષ્ણના નગરમાં જાય છે. હે યુધિષ્ઠિર રાજા, આ રીતે જે મનુષ્ય નિર્વિઘ્ને ચાતુર્માસનું વ્રત સંપૂર્ણ કરે છે તે મનુષ્ય કૃતકૃત્ય થઈને પાછો મનુષ્ય દેહને ધારણ કરતો નથી, અર્થાત મોક્ષને પામે છે. હે પૃથ્વીને પાળનારા યુધિષ્ઠિર રાજા, આ રીતે કરવાથી આ ચાતુર્માસનું વ્રત પરિપૂર્ણ થાય છે. હવે આ ચાતુર્માસનું વ્રત કરવામાં જો થોડી પણ ખામી આવી હોય તો તે માણસ આંધળો અને કોડિયો થાય છે. અહો, તે મને જે પૂછ્યું તે સર્વ મેં તને કહ્યું. વળી આ પ્રબોધિની એકાદશીની કથાનો પાઠ કરવાથી અને કથાને સાંભળવાથી હજારો ગાયો દીધાનું ફળ પ્રાપ્ત થાય છે. એ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણને વિશે કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીનું મહાત્મય કહેલું છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે કાર્તિક શુક્લયા પ્રબોધિની એકાદશ્યા મહાત્મય સંપૂર્ણમ. લગ્ન, સગાઈ, મુંડન, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો પણ દેવઉઠી એકાદશીના દિવસથી શરૂ થાય છે. આ તિથિ કારતક માસના શુક્લ પક્ષની એકાદશી પર આવે છે. આ દિવસે ભગવાન vishnu અને માતા લક્ષ્મીની પૂજા અને ઉપવાસ કરવાની પરંપરા છે. જરૂરી બધી જ માહિતી આપણે આ વિડીયોમાં સાંભળી. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.